મિત્રો, કેમ છો? મજામાં હશો? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજ ભાઈ લગ પાયસમ છે. આ ગોપનાથ જવાનું છે, અહીંયા લુદલી છે ને એટલે ગોપનાથ જાય. હાલો રસ્તામાં મળીએ. આપણે જાય છે પેલો યશ. હવે આપણે જાય છે, ગાડી આપણે જાપેથી જડીએ. અત્યારે લગ્ન આપણે હાલી જ જાય છે.
ચાપે નહીં સો.
જો વા દીપકભાઈ,
રામ રામ દાદા.
આપણે જાય. હલો ગાડી આગળ જઈને મળીએ. મિત્રો, હવે જાય છે, ગાડી જડી ગઈ છે. આપણે આપણે જાય છે, ભાઈબંધની ગાડી છે. આપણે ગોપનાથ જાય છે. જોઈએ, ચાલો જાય હવે. નિયતિ નિયતિ ભેડા જાય. આપણે શું કામ કરીએ, આખો દી કાઢવો હોય ને. રબારી પહોંચી ગયા, અહીંયા ઊભા હે ભાઈ બનાતું. હા જો આમાં જાય છે અમે.
આ ભાઈ આપણી ગાડી માની તે હિતો તે રીઠાવી નંબર પ્લેટ દેખાડો.
ઓ ભાઈ, આજે આ નવી ગાડી વાળો સડી ગયો હે, પીદવી લેવાને હવે
અને પાણી બહુ આવ્યું.
એમ ને. અહીંયા રબારિકા નદી અહીંથી દેખાય જ નહીં લગભગ. જો માં પાણી દેખાય. આપણે ઊભા વડલા આગળ. મિત્ર આવે પછી ભેગા જાય બધા ભાઈ બંધુ. જોવો આગળ જાય છે ને આપણે જાય આગળ. રસ્તામાં પકડા હે ને હવે આગળ જાય છે. રબારિકા નદી પાણી છે. તો મિત્રો સંગત ટેકરી પહોંચી ગયા અહીં. તો મિત્રો ખેટા હા નથી કોઈ જામે છે.
બધા પગ ધોયા, આપણે પગ ધોયા કાઢી જ કઈ થી ને
બીજો રસ્તો આપણે લોડે લોડે એ રસ્તો ખરાબ થઈ ગયો એટલે આપણે આ રસ્તે
ડ્રાઈવર.
ના ઝીણાવાળી નદી આવી. તો મિત્રો અહીંયા ડાય અર્જન લખ્યું છે. ના પુલિયાન કામ હાલે. આ નદી રસ્તે પહોંચી ગયા. જોવો તમે, માં ગોપનાથ થઈ ગયું. આ કાચો રસ્તો આ ગોપનાથનો. તો મિત્રો અહીંયા પાણી ભર્યા છે.
તે દૂર મિત્રો એમ કે મોર આવ્યા.
અમે તેદુન મોર હાય તમને જે તેદુન પાણી ભર્યું ગયા સાહેબ. જો તમે ગોપનાથ પહોંચી ગયા, માથે આવી ગયા ગોપનાથની માથે. માથે ત્યાં રસ્તા નજારો જો, આ તળાવ છે. ગોપનાથ આપણે ફોર્ચ્યુનરમાં બેઠા હોય, તમે જોવો છો. આપણે આમાં ચડવાનું હોય. મિત્રો ફોર્ચ્યુનરમાં બેસીને આવ્યા અમે
બકરાન જેમ બેહીને આવ્યા.
બકરાની જેમ. જો તમે હવે આપણી ફોર્ચ્યુનરમાં બેહવાના.
હાલો જવા તો દ્યો.
તો મિત્રો અડધા થઈ ગયા હે. જો તમે ભાગ્યમાં હેઠા ફોર્ચ્યુનરમાં બેસીને આવ્યા, એસી નવા ખાઈ. હવે બહુ વહીમું લાગે, તડકો લાગે હે.
ઈ પણ અટાણે છે હાલો. હાલો હલામાં રસ્તા.
ઘણા મળે જો
આ ખરાબ રસ્તો મેલી દીધો.
હાઈવે હો. હવે આપણે ઘરે આવી ગયા હે, ગોપનાથથી પહોંચી ગયા ઘરે. આને પાવાના બાકી છે. જો તમે બધા ઊભા થયા તૈડા હે પો હે હાલો. જો તમે આને પાઈ દે. તો મિત્રો તમને વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.